આપને ત્યાં આવતા પ્રસંગોમાં લખલૂટ ખર્ચાઓ કરીને ભોજન સમારંભ યોજવામાં આવતો હોય છે અને દેખાદેખીના જમાનામાં આમંત્રિતોને જાત જાતની વાનગીઓ પીરસવામાં આવે છે. પણ જો આપનો પ્રસંગ પતી ગયા બાદ વધેલું ભોજન કોઈ જરૂરિયાતમંદના પેટમાં જાય તો તો રાજકોટમાં એનજીઓ સંચાલક એક બહેન સર્વજ્ઞાતિ ધર્મના જરૂરિયાતમંદો માટે યોજાતા ભોજન સમારોહમાં વધેલું ભોજન ગરીબો સુધી પહોંચાડવાનું બીડું ઝડપ્યું છે. તો ઉપરોક્ત મોબાઈલ નંબર પર જાણ કરી આપને ત્યાં વધેલું ભોજન ફેંકી દેવાના બદલે જરૂરિયાતમંદોના પેટમાં જાય તે માટે અવશ્ય જાણ કરો. એનજીઓમાં કામ કરતા સેવાભાવી બહેનો આપને ત્યાંથી વધેલું ભોજન લઈ જઈ જરૂરિયાતમંદો સુધી પહોંચાડશે.
નમસ્કાર, હું આ વિડીયોના માધ્યમથી સમાજની અંદર એક મેસેજ દેવા માગું છું. હું એનજીઓ ચલાવું છું અને હોટલવાળા, રેસ્ટોરન્ટવાળા કે ઢાબાવાળા કે લગ્ન પ્રસંગમાં જમવાનું વધતું હોય છે અને એનો દુરુપયોગ થતો હોય છે, સદુપયોગ નથી થતો, અને એમની પાસે કોઈ એવો ટાઈમ પર નથી હોતો કે જરૂરિયાતમંદ લોકો સુધી જમવાનું પહોંચાડે. આપ જે આપનું જે વધેલું જમવાનું છે એ અમારા કોન્ટેક કરીને અમને આપી શકો છો, તો અમે જે જરૂરિયાતમંદ લોકો છે એના સુધી આ જમવાનું પહોંચાડશું અને એક તમને પર આશીર્વાદ મળે છે, અમને પર આશીર્વાદ મળે છે. અને એક બીજું કે માર્કેટિંગ યાર્ડવાળા હોય છે, હું ઘણીવાર જોતી હોઉં હાઈવે ઉપર કે જ્યાં થોડુંક બકાલું બગડી ગયેલું હોય છે, નોર્મલ બગડી ગયેલું હોય છે, એ લોકો રોડ પર નાખી દેતા હોય છે, પણ એ લોકો પર અમારો કોન્ટેક કરી શકે છે, તાકે જે નોર્મલ બગડેલું બકાલું છે, શાકભાજી જે કંઈ છે, એ શાકભાજી પર અમે જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચાડીએ અને એનો સદુપયોગ થાય. અને જે અમને આ કામમાં સાથ દેવા માંગતા હોય એ પણ અમારો કોન્ટેક કરે. અમારો કોન્ટેક નંબર છે નવ્વાણું જીરો પિસ્તાલીસ ઓગણચાલીસ છ.